ભરૂચની ઝઘડિયા જીઆઈડીસીની થર્મેક્સ લિમિટેડ કંપની દ્વારા અંકલેશ્વરની હોટેલ લોર્ડ્સ પ્લાઝા ખાતે નવમી જુલાઈના રોજ કંપનીમાં જરૂરી વિવિધ પ્રકારની અનુભવ ધરાવતી જગ્યાઓ માટે ઉમેદવારોની ભરતી કરવા માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉમેદવારોએ ભીડ લગાવી, જે અંગેનો વીડિયો સોશિયલ મીડિયા પર ચારે તરફ વાયરલ થયો અને ગુજરાતમાં બેરોજગારીના મુદ્દે ચર્ચાઓ શરૂ થઈ ગઈ. વાયરલ થયેલા વિડીયોને લઈને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયામાં વીડિયો અપલોડ કર્યો અને જણાવ્યું કે બેરોજગારી કી બીમારી ભારત में महामारी का रूप ले चुकी है और भाजपा शासित राज्य इस बीमारी का एपिसेंटर बन गया है। વધુમાં તેમણે કહ્યું છે કે એક આમ નौकरी के लिए कतारों में धक्के खाता भारत का भविष्य नरेंद्र मोदी के अमृतकाल की हकीकत है। કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ભાજપ સરકાર પર કરેલા નિવેદનને લઈને ભાજપ ચિંતામાં મુકાઈ ગયું હતું, ત્યારે રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ આ મામલે નિશાન સાધ્યું છે રાહુલ ગાંધી પર અને વળતો જવાબ આપ્યો છે. પ્રહાર કરતા શું કહ્યું છે, સાંભળીએ.
ભરૂચની ઘટનામાં ખાસ કરીને જે ગુજરાત અને ગુજરાતના લોકોને બદનામ કરવાનો પ્રયત્ન કર્યો છે. કુલ મળીને ભરૂચ, અંકલેશ્વર, દહેજ દરરોજ જો છાપાઓ ખોલશો તો દરરોજ કેટલા લોકોની વેકેન્સી અને દરરોજ ત્યાં કોઈક ને કોઈક કંપની દ્વારા ઇન્ટરવ્યુ લેવામાં આવતા હોય છે. આ વિસ્તાર એ જોબ ક્રિએટર એરિયા છે. કંપની દ્વારા ઓપન ઇન્ટરવ્યુ રાખવામાં આવ્યા. એ કંપનીની એડ જો તમે જોશો અને એ એડની અંદર કેટલા એક્સપિરિયન્સ લોકોને એ લોકોએ બોલાવ્યા છે તેનાથી આપને અંદાજો આવી જશે. ગુજરાત અને ગુજરાતના લોકોને બદનામ કરવા માટે આ લોકો દ્વારા કોઈ બી મોકો છોડવામાં નથી આવ્યો. આની સંપૂર્ણ ડિટેલ્ડ માહિતી આજે સાંજે આપવામાં આવવાની છે, જેમાં કેટલા લોકો ઇન્ટરવ્યુ આપવામાં આવ્યા હતા, એ લોકો કઈ કઈ કંપનીમાં હતા, એ લોકોના કેટલા પગાર હતા, એ લોકો શું શું કરતા હતા અને સંપૂર્ણ સીસીટીવી જેની ઉપર માથા તમે ગણી શકો. કોઈક ચેનલ દ્વારા તો પચીસ લાખ લોકો કહેવામાં આવ્યા, એ આખા ક્ષેત્રની અંદરની જનસંખ્યા પચીસ લાખ નથી, તેનાથી તમને સૌને અંદાજો આવી જશે. આભાર.
મહત્વનું છે કે સંઘવીએ કહ્યું છે કે Rahul Gandhi અને કોંગ્રેસને ગુજરાતને બદનામ કરવાની આદત પડી ગઈ છે, પરંતુ તેઓ તેમાં સફળ થતા નથી. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.